મિત્રો હમણાં એકાદ દિવસ પહેલા એક દૈનિક પેપરમાં એવું આવ્યું કે આ ભાજપની સરકારે દરેક ગ્રામ પંચાયતોને ચાર ચાર કરોડ રૂપિયા ઓકરોય વળતર રકમ પેટે આપશે એટલે ઘણી ગ્રામ પંચાયતો અમને પ્રશ્ન કર્યો અમારી પાસે માહિતી માંગી કે ખરેખર હકીકત શું છે સારી વાત છે બધા આનંદમાં આવી જાય ને ચાર ચાર કરોડ રૂપિયા ગ્રામ પંચાયતોને મળે તો ગામડાઓનો ખૂબ વિકાસ થાય એટલે સ્વાભાવિક છે કે સરપંચો અને પંચાયતના પ્રતિનિધિઓ ને સવાલ થાય અને આ પ્રશ્નો જ્યારે પૂછ્યા ત્યારે મને પણ નવાઈ લાગી કે આ સરકાર ચાર કરોડ રૂપિયા જો દરેક ગ્રામ પંચાયતોને આપવાની હોય તો ગુજરાતમાં કેટલી ગ્રામ પંચાયતો હશે મોટી રકમ થાય પરંતુ આ વાતમાં કોઈ તથ્ય હોય એવું મને લાગ્યું નહીં એટલા માટે મારે આ બાબતે આપની પ્રેસ મીટિંગમાં હું કહેવા માગું છું કે આ એક ઓક્ટોના વર્તનની રકમ હતી અને ઓક્ટ્રોની વર્તનની રકમ એટલે કે ઓગણીસો અઠ્ઠાણું માં જ્યારે ભાજપની સરકાર મની જ્યારે કેશુ બાપા મુખ્યમંત્રી હતા ત્યારે ઘણા વેપારીઓની એવી રજૂઆત હતી કે ઓક્ટ્રો બંધ કરો અમને પરેશાની થાય છે હેરાનગતિ થાય છે અને સરકારે ત્યારે વાયદો કરેલો એના ભાગરૂપે ઓક્ટ્રો એ ઓગણીસો અઠ્ઠાણુંમાં માં બંધ કરી પણ જ્યારે ઓક્રો બંધ કરી ત્યારે ઘણી ગ્રામ પંચાયતો ઓક્રોની વસૂલાત કરતી હતી ઘણી નગરપાલિકાઓ પણ ઓક્રોની વસૂલાત કરતી હતી ને મુખ્ય આવક એમની એ હતી એનામાંથી જ ગામનો વિકાસ ગામના કામો થતા હતા એટલે એનું એનું શું કરવાનું આવકનું ત્યારે સરકારે એક વાત સ્વીકારેલી કે છેલ્લા ત્રણ વર્ષના એરિયા જેટલો થતો હોય માની લો ત્રણ વર્ષનો રકમ ઓકરોની આવી હોય એની સરેરાશી ગણી અને એક બે જ નક્કી કર્યો કે ભાઈ કઈ ગ્રામ પંચાયતની કેટલી આવક ગણાય તો માની લો કે મારી એક ભીમાસર ગ્રામ પંચાયતનો દાખલો આપવું તો ત્યારે અઢાર લાખ રૂપિયા આવક વાર્ષિક ગણાવી પણ સરકારે એ વાર્ષિક આવક ગણી પરંતુ ઓકરોની આવક તો દર વર્ષે એમાં વધારો થતો એટલે સરકારે એના ઉપર જે ઓકરો બંધ કરી ગામોને દસ ટકા બીજો ઉમેરો કરવાનો હતો દર વર્ષે એમાં ઉમેરો કરવા જવાનો ત્યારે સરકારે સ્વીકારેલું સરકારે જાહેરનામું બહાર પાડેલું સરકારે પરિપત્રો પણ બહાર પાડેલા અને બે હજાર તેર ચૌદ સુધી અમને પણ આ વર્તર જે એરિયસ કહીએ આપણે કે દસ ટકાનો વધારો હતો એ તેર ચૌદ સુધી અમારી ગ્રામ પંચાયતોને મળ્યો એના પછી અત્યાર સુધી મળતો નહોતો એટલે અમારી જ ગ્રામ પંચાયતે સરકાર સાથે પત્ર વ્યવહાર કર્યો કે ભાઈ તમારે જે રકમ છે ગ્રામ પંચાયતને આપવા પાત્ર છે સરકારને એ શા માટે નથી આપતા અને આ પરિપત્રને આધારે અમે છેલ્લે એમની પાસેથી માહિતી અધિકારી હેઠળ પણ માહિતી માંગી કે સરકાર આમાં શું કરવા માંગે છે તો સરકારે આખરે આ વાત અમારી જે સતત રજૂઆતો પછી જે અમારા માધ્યમથી જ આ રજૂઆતો ગઈ હતી અને સરકારે સ્વીકારી અને આખા ગુજરાતને એને ફાયદો થવાનો છે એટલા માટે કે સરકારે સ્વીકારીને જે બે હજાર પચીસ સુધી હજી અમને ચોક્કસ અમારા હાથમાં આવી નથી રકમ પણ બે પચીસ સુધીની જે વળતર ચૂકવવા એરિયાસની રકમ ચૂકવવા પાત્ર હતી દસ ટકાનો વધારો એ અમે દરેક પંચાયતોને નગરપાલિકાઓને આપવાની એક જાહેર કર્યું છે અને એ ગ્રામ પંચાયતોને મળશે તો કેટલી ગ્રામ પંચાયતોને મળશે આજે વાત એવી આવી કે દરેક ગ્રામ પંચાયત દરેક ગ્રામ પંચાયતો નહીં પણ ત્યારે જે ઓકરો વસુલાત કરતી હતી ઓગણીસો અઠાણું માં એવી ગ્રામ પંચાયતોની જ આ વર્તનની એરિયા છે જેમાં આપણા કચ્છ જિલ્લાની કુલ તેત્રીસ ગ્રામ પંચાયતો છે હું તમને આ નામ સાથે જાદી સાથે જે એમને દર વખતે આપણે ઓકરો સાથે મને આવે છે લીધ આવી તેત્રીસ ગ્રામ પંચાયતો એ ટાઈમે ઓકરો વસૂલ કરતી હતી કચ્છ જિલ્લામાં અને એમાં એવું નહીં કે બધાને સરખી રકમ મળવાની જેટલી રકમ જે વસૂલ કરતી હતી એના પ્રમાણમાં દસ ટકા પ્રમાણ જે થતી હશે એ રકમ મળવા પાત્ર એ પંચાયત છે એટલે આ રકમ છે માત્ર ને માત્ર જે ગ્રામ પંચાયતો ઓફરો વસૂલ કરતી હતી એની એરિયસ રકમ છે કોઈ અનુદાન બીજું નવું નથી સરકારની કોઈ મોટી કોઈ જાહેરાત નથી વિશેષ કોઈ આમાં રકમ ફાળવાની થતી નથી જે મળવા પાત્ર અધિકાર હતો ગ્રામ પંચાયતોનો જે અધિકાર એનો હક જયારે ઓક્ટો બંધ કરી એના અવેજમાં જે ચૂકવવાની તે એ રકમ અત્યારે સરકારે બે આમ તો ખરેખર એને વ્યાજ સાથે ચૂકવવું જોઈએ આમ દર વર્ષે દસ વધારો આપી દેવાનો છે પરંતુ બે હજાર પચીસમાં અમે બધી એક સામટી રકમ અત્યારે કદાચ આપશે હજી મને અમારા હાથમાં નથી આવ્યો એનો હુકમ આવશે એટલે એ પણ તમને મોકલાવી પરંતુ કોઈ ગ્રામ પંચાયતને દોઢ કરોડ પણ મળી શકે છે કોઈને કરોડ પણ મળે છે કોઈને પચાસ પણ મળશે અને કોઈને લાખ મળશે જે આવક હતી મેં તમને કીધું જે આ વખતે ગ્રામ પંચાયતો જે એના પ્રમાણમાં આપણે એવું માની બધી ગ્રામ પંચાયતોને આ મળવા છે હા એક વસ્તીના ધોરણે કંઈક પાંચ રૂપિયા સરકાર આપે છે કે એક વ્યક્તિ દીઠ પાંચ રૂપિયા એ રકમ નિયમ પ્રમાણે દર વર્ષે અપાય છે એ તો ઠીક છે બધી ગ્રામ પંચાયતો અપાય છે પણ જે આ અનુદાન છે જે એરિયર્સ ની રકમ છે ઓકરો વર્તનની રકમ છે એ તો લિમિટેડ ગુજરાતમાં જે તે વખતે જે પંચાયતો વસૂલાત કરતી જશે એવી જ ગ્રામ પંચાયતોને આ વર્તન મળવાપાત્ર છે આપણા કચ્છ જિલ્લામાં તેત્રીસ ગ્રામ પંચાયતોને મળશે અને આ મેં પ્રેસ મીડિયાને પણ મિત્રોને કહું છું કે આવી અસમજ ન થાય કોઈને અને દરેકને સાચી માહિતી મળી રહે દરેક ગ્રામ પંચાયતોને દરેક સરપંચને દરેક સભ્યોને કે ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ શું છે તો વાસ્તવિક પરિસ્થિતિ હું આપણે કહું છું કે આ તેત્રીસ ગ્રામ પંચાયતો જે ઓફરો વસૂલ કરતી હતી જે તે વખતે એ ગ્રામ પંચાયતોને આ રકમ ભરવા પાત્ર છે ને આ પણ અમારી સતત રજૂઆતને કારણે હું તમને એ પત્ર પણ સાથે રાખું છું કે બે હજાર બાવીસ બે હજાર બાવીસમાં પણ અમે પત્ર લખ્યો છે આ સરકારને એકત્રીસ બાર બે હજાર બાવીસ નો પણ અમારો પત્ર છે સિત્યાવીસ છ બે હજાર ત્રેવીસ નો પણ છે ચાર ત્રણ બે હજાર પચીસ નો છે પણ એક ચોવીસ નો પણ પત્ર હતો દર વર્ષે અમે સરકાર સાથે પત્ર વ્યવહાર કર્યો છે કે ભાઈ અમારા અધિકારને અટકની રકમ અમને કંઈ મળતી નથી તો આજે જયારે એક રાજકોટમાં મધ્ય આપણે એક ફંક્શન બોલાવીને સરકારે જાહેર કર્યું કે અમે ઓક્ટ્રોય વર્તનનું અનુદાન ગ્રામ પંચાયતોને આપીએ છીએ આપીએ સારી વાત કહેવાય કારણ કે એ તો આમ તો આપવાપાત્ર જ હતું અને અમે જો ના આપત તો અમે હાઈકોર્ટમાં જવાની પણ અમારી તૈયારી હતી હાઈકોર્ટમાં અમે જત કે અમારી ઓક્ટ્રોય બંધ કરી છે સરકારે જાહેરાત કરેલી છે અમને અમારી પંચાયતોને નગરપાલિકાઓનું નુકસાન થઈ રહ્યું છે તમને આ આપવાપાત્ર છે એ રકમ અમારી આપો તો અમારા અધિકાર અને હકની રકમ દરેક ગ્રામ પંચાયતોને મળી છે અને આની માહિતી સમગ્ર કચ્છ જિલ્લાના સરપંચો પંચાયતો સુધી પહોંચે એવી આપશો મારી વિનંતીને પ્રાર્થના છે આભાર